વિશ્વ અત્યંત પ્રવાહી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. દુનિયાના તમામ મહત્વના દેશો ક્યાં તો યુદ્ધ લડી રહ્યા છે અથવા યુદ્ધની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. બીજી તરફ મહાસત્તા ગણાતા અમેરિકાની આર્થિક નીતિઓમાં જે બદલાવ જોવા મળે છે એ સામાન્ય માણસને સમજાતો નથી. આ સમયમાં આપણી સમજને વિસ્તારવા માટે તો આ ક્ષેત્રના કોઈક નિષ્ણાંત સાથે જ ગોઠડી માંડવી પડે.
નમસ્કાર, Dhan Ki Baatમાં આપનું સ્વાગત છે. હું છું Jwalant Naik અને આજે સ્ટુડિયોમાં આપણી સાથે એક એવો એક યંગ અને ડાયનામિક માણસ બેઠો છે, જેણે એમબીએ ફાઇનાન્સનો અભ્યાસ કર્યો છે અને ગ્લોબલ ઇકોનોમિક્સના પ્રવાહોથી એ સતત વાકેફ રહે છે. કિશન દેસાઈ, સ્વાગત છે આપનું.
Thank you Jwalantbhai, મને આ તમારા ઉપક્રમમાં મને બોલાવવા માટે.
કિશનભાઈ નહીં કે હું માત્ર કિશન જ કહીશ, કારણ કે કિશન કંઈ પણ હોય, કાલે ઉઠીને કદાચ એ વિશ્વ બેંકમાં પણ સલાહકાર તરીકે નિમાય ને તો એ પછી સૌથી પહેલા મારો અંગત મિત્ર છે. એટલે કિશન, આજે આપણે એકદમ નોન ફોર્મલ વેમાં થોડીક માહિતી તારી પાસેથી અમારે મેળવવાની છે. ગ્લોબલ ઇકોનોમિક્સની જો અત્યારે વાત કરીએ ને તો ટ્રમ્પ, ક્યાંક એવું લાગે છે કે ટ્રમ્પ પોતે જ ડોલરને નીચો પાડવા મથતા હોય કે ક્યાંક અમેરિકાની ઇકોનોમી પાછળ પડતી હોય. એક સામાન્ય મત એવો છે કે અમેરિકા ક્યારેય હારે નહીં, જેવું એક સમયે બ્રિટન માટે કહેવાતું હતું કે બ્રિટિશ સલ્તનતનો સૂર્ય ક્યારેય આથમતો નથી. બીજા વિશ્વયુદ્ધ પછી અમેરિકા મહાસત્તા બને છે અને અત્યારે અમેરિકા માટે એવું કહેવાય છે કે અમેરિકાનો સૂર્ય ક્યારેય આથમે એવું નથી અને ટ્રમ્પ સુપર પાવર અમેરિકાને ફરી એક વખત સુપર પાવર બનાવવા તરફ છે, અમેરિકા ફર્સ્ટ નીતિ છે. આ બધા વચ્ચે કંઈક સત્ય શું છે?
પહેલા મારે એક મુદ્દો એ કહેવો છે કે આપણા બધાના મગજમાં છે ને એક વાત બહુ પહેલેથી દ્રઢ કરવામાં આવી છે કે અમેરિકા સુપર પાવર છે અને એ કોઈ દિવસ તૂટી નહીં શકે. આ આપણા સામાન્ય મનુષ્યમાં બહુ મોટી માન્યતા એક છે. તો પહેલાં તો માન્યતા જ્યારે આપણે બીજી એંગલથી વિચારીએ કે શું યુએસ છે એ બી મહાસત્તા નહીં રહી શકે એવું બની શકે? જો આ બાજુ વિચાર કરીએ તો આખી શરૂઆત જ્યાં થાય છે એ તમે જે બ્રિટનની વાત કરી, બ્રિટન ટુ ટુ જે આખી એક કરન્સી કોલેપ્સ થઈ ને બીજી સિંગલ રિઝર્વ કરન્સી આપણી આગળ ડોલર આવી, એ ડોલર જે સિંગલ રિઝર્વ થઈ અને એક પોતાની આધિપત્ય જવા માટે યુએસ આગળ આવ્યું ને ત્યાંથી આખી આ શરૂઆત થઈ. અને અમેરિકાનું આધિપત્ય બનવાનું એક મોટું કારણ હતું એની સિંગલ રિઝર્વ કરન્સીમાં રહેલું ડોલર. આજે સમસ્યા એ છે કે ડોલરને પ્રિન્ટ કરવા માટે અમેરિકાએ કોઈ પ્રિકોશન્સ લેવાની નથી, એ વિચારે માંગે ત્યારે ડોલર પ્રિન્ટ કરી શકતું. આને લીધે એવું થયું કે ડોલરે એની ઇકોનોમીમાં મોટા પ્રમાણમાં ડોલર પંપ કર્યા, એટલે જે ડોલરનું પ્રિન્ટિંગ એને જરૂર પડી એ રીતે એણે પંપ કર્યું.
હમ
એના લીધે ત્યાંની લાઈફસ્ટાઈલમાં બહુ મોટો ચેન્જ આવ્યો, જેથી લોકો આજના લોકો આપણા લોકો એટ્રેક્ટ થાય છે કે આ લાઈફસ્ટાઈલ છે. ત્યાં ફ્રીમાં મેડિકલ ફ્રીબીઝ આપવામાં આવ્યા. એણે ચાઇનાનો દુરુપયોગ કર્યો, ચાઇનાને મફતમાં એણે પસ્તીના પસ્તી મોકલી. આપણે ડોલરને પસ્તી ગણીએ, એની વેલ્યુ આજે છે એટલે, બાકી એને પસ્તી જ ગણવી જોઈએ.
એની પોતાના ગોડાઉનમાં પૈસા છાપી છાપીને મોકલા. જેમ ગામમાં સરપંચ પોતાના પૈસાને લીધે કોઈ પૈસાને આપી દેતું, એની પાસે જમીનોનો ભંડારો ભેગું કરતું, એમ એની પાસે પૈસાનો ભંડાર હતો, એમાંથી ચાઇનાને પૈસા આપીને એની પાસે સસ્તું રદ્દીના ભાવનું મેન્યુફેક્ચરિંગ કરાવે. ચાઇના ખુશ થાય કે આપણી પાસે તો ભયંકર પ્રમાણમાં પૈસાઓ આવે છે, ઇનફ્લો છે. આગળ જતાં ચાઇનાને ખબર પડી કે આ બહુ ખોટી રીતે આ પૈસા મારી પાસે આવે છે, કેમ કે અમેરિ આ પૈસાની વેલ્યુ તો અમેરિકાએ આર્ટિફિશિયલી ઊભી કરી છે. એટલે જ્યારે ઇલોન મસ્કનું એક ટ્વીટ થોડા સમય પહેલાં આવેલું કે new G D P is exclude government spendings, government સ્પેન્ડિંગને લીધે તમે તમારા જીડીપીને વધારી શકો, એટલે તમારી ઇકોનોમીને બૂસ્ટ કરી શકો.
hmm
તમારે આર્ટિફિશિયલ હાઈ ક્રિએટ કરવો હોય તમારા જીડીપીનો તો તમે ગવર્મેન્ટ સ્પેન્ડિંગથી કરી શકો. આજે ઇન્ડિયન ગવર્મેન્ટ જ છે તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામોમાં ભયંકર પૈસાઓ નાખી દે અથવા બીજી કશી જગ્યાએ બહુ બધા પૈસાઓનો ફ્લો કરી દે તો આપણી જીડીપી વધી જાય. તો ઇલોન મસ્ક એવું કહે છે કે જીડીપીમાંથી તમે જો ગવર્મેન્ટ સ્પેન્ડિંગને કાઢ નાખો તો તમારી જીડીપીની રિયલ વેલ્યુ તમને મળે. અને અમેરિકાએ તો પોતાના પૈસા છાપી છાપીને ફ્રીબીઝ આપી આપીને એ જીડીપી ત્રીસ ટ્રિલિયન ડોલરથી લઈને ભયંકર હદે વધારી દીધી, જેનાથી આપણે બધા એવું કહે છે કે આટલી મોટી ઇકોનોમી અમે આપણી ઇકોનોમી હાવ આપણે ફોર્થ લાર્જેસ્ટ કોઈ દિવસ પહોંચી જ નહીં શકીએ, એ ઝીરો ટકા ગ્રો કરે તોય પહોંચી નહીં શકીએ. ભાઈ, પણ એ તો આર્ટિફિશિયલ છે, એ તો ક્રિએટ કરેલી છે.
You mean અમેરિકાએ millions of dollar, rather billions of dollar અંદર એ ઇકોનોમીમાં નાખી નાખીને અને મલ્ટી ટ્રિલિયન ઇકોનોમી બનાવવા માટે બુસ્ટિંગ કર્યું રીતસરનું.
સો ટકા. અને એના લીધે એણે દુરુપયોગ કર્યો પોતાની સત્તાનો. આજે એની સાથેના જે કન્ટ્રી અલાયન કન્ટ્રીઝ હતા એમાં એના ઝઘડાઓ કરાવ્યા. આજે યુક્રેનમાં એના ઝઘડા કરાવ્યા. કોઈ બી સરકાર છે એના કે કોઈ બી કન્ટ્રી છે એના ત્રણ પહેલું હોય. એક તેના ટેક્સ પેયર્સ એટલે કે આમ જનતા જે આપણે છીએ, તમે છીએ બધા, બીજી એની ગવર્મેન્ટ ને ત્રીજા એના બિઝનેસમેન.
હમ હમ
આ ત્રણ લોકો દેશની ત્રણ મુખ્ય ધારાઓ છે.
હમ
આ ત્રણ ધારામાંથી પૈસા ટેક્સ મારફતે એના ટેક્સ પેયર્સ પાસેથી, નાગરિકો પાસેથી લેવામાં આવે, ગવર્મેન્ટ એમાંથી દેશ હિતના કામો કરે. તો અમેરિકાએ શું કર્યું? એ જ પૈસા આઈધર ટેક્સ પેયર પાસેથી લઈને અથવા તો છાપીને એ જ પૈસા કોઈ દેશના ઝઘડા માટે એને ઉશ્કેરણી કરી, એના પૈસા મોકલેલા ને એને શરત કરી કે આ બધા પૈસા મારી જ આમ લોબી પાસે જવા જોઈએ.
હમ
તો તમારા ટેક્સ પેયરના પૈસા કે તમારા છાપેલા પૈસા, ગવર્મેન્ટના પૈસા તમારા બિઝનેસમેન પાસે ગયા.
હમ
જે ગ્રેટ બ્રિટન તૂટ્યું ત્યારે બી આ સેમ વસ્તુ તેના બિઝનેસમેનોએ કરેલી.
હમ
દેશને તોડ્યો, પોતાની કરન્સીને નબળી પાડી ને બીજા કન્ટ્રીમાં જઈને એની કરન્સી ઊભી કરી. ને આ ગણિત આખું દેશ દુનિયા સમજી ગઈ.
હમ
ને આની શરૂઆત ચાઇનાથી થઈ. આજે આ ટ્રેડ વોર આપણે એવું લાગે છે કે ડબલ ટેરિફ સિસ્ટમ ને ટ્રેડ વોર શરૂ કરવામાં અમેરિકાનો ફાળો છે, ના, એનો સૌથી મોટો ફાળો તો ચાઇના છે. ચાઇનાના જે ગણિતની સમજ પડી, એને ખબર પડી કે મેં સાતસો સાતસો બિલિયન ડોલર્સ જે અમેરિકામાં મેં ટ્રેઝરીમાં રોક્યા છે, એક એક ટકા કે ન્યૂનતમ દરની ટ્રેઝરીમાં રોક્યા છે, વર્લ્ડના સેફેસ્ટ કહેવાતા ઇન્વેસ્ટમેન્ટમાં, એ જો ચાર ટકા પાંચ ટકા પહોંચી ગઈ તો મારી યીલ્ડ ટુ મેચ્યોરિટી ઘટીને એ મારા ડિસ્કાઉન્ટેડ થઈ ગઈ મારી ટ્રેઝરી.
એટલે મારે તો રોકાણો જ ઝીરો થવા લાગ્યા, મારે હવે અમેરિકા તો કોઈ સંજોગોમાં ધંધો નથી કરવો. ને એપલ ઇન્ડિયામાં આવ્યું, જો એની પાસે આટલું મેન્યુફેક્ચરિંગ હબ પોતે રેડી હતું, તો એક્સપાન્શન કરી શકતા હતા, એની પાસે લેબર બી હતા, તો ઇન્ડિયા પ્લસ થિયરી આવી ક્યાંથી? ચાઇના ના પાડી એટલે ઇન્ડિયામાં આવ્યું છે. ને બીજો એક રસ્તો જે ઇન્ડિયામાં આવ્યું છે, ઇન્ડિયા પાસે કન્ઝમ્પશન છે.
હમ
અમેરિકાની આ દોઢસો વર્ષનો ઇતિહાસ તમે છેલ્લો જોઈ લઈએ તો અમેરિકા કન્ઝમ્પશનને લીધે આગળ આવેલો દેશ છે, પણ એ કન્ઝમ્પશન આર્ટિફિશિયલ કન્ઝમ્પશન ઊભું કરવામાં આવ્યું, ગવર્મેન્ટે સ્પેન્ડિંગ કરીને કન્ઝમ્પશન ઊભું કર્યું.
કિશન, આ એપલની જે વાત કરીને હમણાં જ હમણાં લેટેસ્ટ થોડા દિવસોમાં જ ટ્રમ્પે એવું કીધું એપલને કે તમે દુનિયાભરમાં જેટલા બી દેશોમાં ચાલતા હોય પ્લાન્ટ, ખાસ કરીને ભારત, એટલે ભારત તરફ જ ઈશારો હતો મુખ્ય, કે એ બધા પ્લાન્ટ બંધ કરી દો અને અમેરિકામાં પ્લાન્ટ ચાલુ કરો. એટલે ટ્રમ્પ એવું ઈચ્છે છે કે પ્રોડક્શન અમેરિકામાં વધે અને બીજા દુનિયામાં જ્યાં થાય છે ત્યાં બંધ થાય. પણ is it possible કે એપલ જેવી કંપની ભારતનું સસ્તું પ્રોડક્શન છોડીને અમેરિકામાં જશે?
પહેલી વાત તો ઇન્ડિયાનું સસ્તું પ્રોડક્શન છે એટલે ભારતમાં છે, એના કરતાં ભારતમાં કન્ઝમ્પશન છે એટલે બહુ અગત્યનું છે. અમેરિકાની ત્રીસ કરોડની વસ્તીમાં આપણે વીસ ટકા લોકો એ આઈફોન યુઝ કરતા હોય તો એ અરાઉન્ડ થાય આપણે છ કરોડ લોકો. જ્યારે ઇન્ડિયામાં દસ ટકા લોકો એ કરે ને તો પંદર કરોડ પર તો પહોંચી જાય.
હમ હમ
એટલે એક સાદું આપણે ગામડાનું ગણિત લગાવીએ તો એપલ પાસે એવી કોઈ ઓપોર્ચ્યુનિટી નથી કે યુએસમાં સસ્ટેન કરી શકે. આપણે જોઈએ તો આ બધી કંપનીઓ કામ કરવા માટે આવી છે પ્રોફિટ માટે. કંપનીનો કોઈ બી મુખ્ય ઉદ્દેશ્ય છે પ્રોફિટ.
હમ
એને અમેરિકામાં પ્રોફિટ મળે કે ઇન્ડિયામાં મળે, જ્યાં વધારે મળે ત્યાં એ રહેશે. એ અમેરિકામાં, અમેરિકાના દેશમાં ઘરડાઓની વસ્તી વધારે છે, આપણે ત્યાં યંગ પોપ્યુલેશન છે, આપણી ઇન્સ્પાયરિંગ ઇકોનોમી છે, ત્યાંની ઇકોનોમી હવે ઇન્સ્પાયરિંગ તરફથી બદલાઈ રહી છે, તો ઇન્સ્પાયરિંગ ઇકોનોમીમાં એની પ્રોડક્ટ વધારે વેચાય એમ છે.
હા,
તો એ કોઈ સંજોગોમાં અહીંયાથી તો પ્રોડક્શન ખાલી નહીં કરે.
એટલે ભારતનો ઇકોનોમીમાં ચડતો સૂરજ છે. હજી આપણે ક્રેસ્ટ ઉપર જોવાનું બાકી છે, જ્યારે મધ્યાહનનો જે કાળ હતો અમેરિકાનો એ ઓવર થવા પર છે અને આપણો શરૂ થવા પર છે રાતે.
ચડતો સુરત છે. અને અને તમે જે કીધું મેન્યુફેક્ચરિંગ અમેરિકામાં, તો અમેરિકા પાસે બીજો ઓપ્શન જ નથી. અમેરિકા પોતાના ટિશ્યુ પેપર બી જાતે બનાવી શકે એવી ક્ષમતામાં નથી, અત્યારે તો નથી બનાવતું. એણે પોતાના સિંગલ રિઝર્વ પાવરને લીધે દેશ દુનિયા પાસે પ્રોડક્શન કરાવ્યું, એની કન્ટ્રી પોલ્યુટ કરાવી, એનું લેબર ચીપ કરાવ્યું ને ત્યાં મેન્યુફેક્ચરિંગ કરાવ્યું, પોતે રાજાશાહી ભોગવી. પણ હવે સમય એવો આવ્યો કે બીજા બધા દેશને આ વાતની સમજણ પડી. હવે અમેરિકાએ જો પોતાના પરિસ્થિતિમાંથી બચવું હોય તો એકમાત્ર સહારો છે મેન્યુફેક્ચરિંગ. એ પોતાના દેશમાં મેન્યુફેક્ચરિંગ ઊભું કરવા માંગે છે, પણ આ ઊભું કરવા માટે એણે પોતાના ડોલરને તોડવો પડશે.
હમ
કારણ કે જ્યારે કન્વર્ઝનમાં ભારતથી આપણી IT system આપણે કે આપણે કોઈ બી મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ્સ અમેરિકા મોકલીએ છીએ તો અમેરિકાનો હાઈ રેટ છે તો એને સસ્તું પડે છે ઇમ્પોર્ટમાં,
હમ
પણ એક્સપોર્ટમાં એને મોંઘું પડે છે.
હમ
જો ભારત ઇમ્પોર્ટ કરે છે, આપણી ઇન્ફોસિસથી લઈને બધી કંપનીઓ છે એ સારા પ્રોફિટ કરી રહી છે IT કંપનીઓ. કેમ? કારણ કે અહીંયાથી જે મોકલે છે એને ડોલરમાં પૈસા મળે છે, એંસીના કન્વર્ઝનમાં પૈસા ઇન્ડિયામાં મળે છે.
હમ હમ
પણ જ્યારે એને ઇન્ડિયામાં ઇન્ડિયા પાસે માલ ખરીદવા કરતાં ઇન્ડિયાનો માલ વેચવો હોય તો એને તો બહુ સસ્તામાં, એંસીના કન્વર્ઝનમાં બહુ સસ્તામાં માલ મળે છે.
હમ
હવે એટલે એ કોઈ બી કરીને ભાવ ઘટાડશે. એટલે ડોલરનું ડી ડોલરાઇઝેશનનો આ જમાનો હવે દેખાઈ રહ્યો છે. ફાઇનાન્શિયલ રીસેટ આખા વર્લ્ડમાં થઈ રહ્યું છે. એ આના સંકેતો હવે આ બધા ટ્રમ્પના જે ઉછાળા કુદા મારે છે એના પરથી ખબર પડે છે કે આ ફાઇનાન્શિયલ રીસેટ આપણી વચ્ચે થઈ રહ્યું છે.
અચ્છા, એટલે અત્યાર સુધી આપણે પેલું રૂપિયો વીસ પૈસા ગબડો કે પચીસ પૈસા ગબડો, એ બધા સમાચારો વાંચીને આપણે દુખી થતા હતા, ઇમોશનલ આપણને ઝટકા લાગી જતા હતા. એ યુગ કદાચ હવે અંત તરફ છે કદાચ.
સો ટકા, સો ટકા અંત તરફને હું તો કહું કે આવનારા થોડા સમયની અંદર આ એક મોટો ચેન્જ આપણી વચ્ચે દેખાશે કે આપણે ડોલર ડી ડોલરાઇઝેશન વર્લ્ડ થશે, મલ્ટીપોલર વર્લ્ડમાં આપણે એન્ટર થઈ રહ્યા છે, જ્યાં પોતાની કરન્સી મજબૂત કરવા તરફ બધા દેશો પ્રયાસ કરશે. બ્રિક્સે તો આ નિર્ણય ઓલરેડી લઈ લીધો છે કે પોતાની કરન્સી અને પોતાના જે ઇન્ટરનલ ટ્રેડ્સ છે એ ઇન્ટરકનેક્શન, ઇન્ટર ટ્રેડ, ઇન્ટર કરન્સીમાં ટ્રેડ કરશે, જેના લીધે બધી કરન્સી ઉપર આવે. એક શું કહેવાય, કોલોબરેટિવ ઇફેક્ટથી આપણે બધા દેશો આગળ આવીએ અને એક એક એવા વર્લ્ડનું નિર્માણ કરીએ જ્યાં ટ્રેડ બહુ પરસ્પર ટ્રાન્સપરન્ટ હોય અને બધા ગ્રો થતા હોય, જ્યાંથી આખું વર્લ્ડ ગ્રો થાય, એ તરફ આપણે જઈ રહ્યા છે.
મને પણ થોડુંક જે મારું પોલિટિકલ અભ્યાસ છે એના પરથી એવું લાગે છે કે આપણું જે વિશ્વ છે એ મલ્ટીપોલર થવા તરફ છે. ખાસ કરીને ત્યાં જે પેલી ઇકોનોમીની વાત કરીને તો મને એવું દેખાય છે, અત્યારે ભારત સરકારની વાત કરું તો એમણે એક્ટ ઇસ્ટ પોલિસી અમલમાં મૂકી છે અને મને ક્યાંક એવું લાગે છે કે એશિયન જે દેશો છે, South Asian, specially South Asian દેશો છે, એ બધાને ચીનના પ્રભાવ હેઠળ જવામાં બહુ રસ નથી, કારણ કે એમણે જોયું છે કે વીતેલા વર્ષોમાં ચીન કઈ રીતે રૂલ કરે છે અને એટલે એ લોકો ભારતની નજીક સરકશે. અને ઇન that case જો એવું થાય ખરેખર તો મને ક્યાંક એવી આશા છે કે એ બધા સાઉથ એશિયન દેશો સાથેનો વેપાર રૂપિયામાં કદાચ શરૂ થાય ને તો એ આપણા માટે બહુ મોટી વાત હશે.
રૂપિયામાં કરવા કરતાં ઇન્ટર કરન્સી બાર્ટર સિસ્ટમ જે વર્ષો પહેલાં ચાલતી હતી એ બાર્ટર સિસ્ટમ તરફ આપણે કદાચ જવું પડશે એવું મને લાગી રહ્યું છે. કારણ કે આપણા દેશ ચાઇના, તમે જે કીધું ચાઇના જોડે લોકોએ સંકળાવું નથી, પણ ચાઇના લોકો જોડે સંકળાવું છે.
હમ
એટલે ચાઇના પૂરા પ્રયત્નો કરશે. ચાઇનાએ આજે ભારત જોડે સંબંધો સુધારવા છે. આપણે છેલ્લા સમયમાં ઘણા જોઈ શક્યા, ઓપરેશન સિંદૂર થયું તો ચાઇનાએ કોઈ પોતાનું સ્ટેન્ડ જાહેર કર્યું નથી.
હમ
જ્યારે વર્ષો પહેલાં આપણે જોતા તો કોઈ નાનકડા છમકલામાં બી ચાઇના પાકિસ્તાન તરફ કે અન્ય કોઈ દેશ તરફ પોતાનું સ્ટેન્ડ રાખતું હતું. આજે ચાઇનાએ પોતે પોતાના દેશમાં કન્ઝમ્પશન વધારવું છે, પોતાના દેશને અલગ રીતે ગ્રો કરવું છે. જે પાછળની પરિસ્થિતિમાં એનો જે શું કહેવાય ઘટાડો, પરિસ્થિતિનો સામનો એણે કરવો પડવાનો છે, તો એણે ભારતની અન્ય દેશોની મદદ એને જોઈએ છે.
ચીને હમણાં બહુ મોડે મોડેથી પાકિસ્તાનને કંઈક સાડા ત્રણ અબજ ડોલરની સહાયની જાહેરાત કરી છે ઓપરેશન સિંદૂર પછી, પણ એ આમ તમે જુઓ ને તો એક કન્ટ્રી માટે કદાચ આપણે એક દોઢ અબજ ડોલરનું તો નુકસાન ઓલરેડી પાકિસ્તાનમાં કરી નાખ્યું છે. એની સામે ચીન જે સહાય આપે છે, હજી એણે આપી નથી, માત્ર આપવાની ખાતરી આપી છે. અને ચીન જે આપશે ને સહાય અગેન, તો મને એવું છે કે ચીન પોતાના પ્રોજેક્ટ જે અધૂરા છે ને એ પૂરા કરવા માટે જ આપશે, એ પાકિસ્તાનને વાપરવા નથી આપવાનું.
આમાં આમાં ચોક્કસ ને એ રીતે પાકિસ્તાનને કંટ્રોલ બી કરશે.
અને એવું છે કે ચાઇનાએ યુરોપ જોડે જે સંબંધો છે, ટ્રેડ સંબંધો, એના માટે જે માર્ગ છે એમાં પાકિસ્તાન બહુ મહત્વની ભૂમિકામાં છે.
હમ
જો પાકિસ્તાન કોઈ રીતે તકલીફમાં આવે કે કંઈક થાય તો ચાઇનાને એના બિઝનેસ પર સીધી અસર થાય એમ છે. તો આ પૈસા આપીને આપણે થોડા સમય પહેલાં જોયું તો મ્યાનમાર મ્યાનમાર ક્યાં, માલદીવ્સ આપણા વિરુદ્ધ બહુ બોલતું હતું, એ ઠંડુ પડી ગયું.
હા, એ હવે હમણાં ઠંડુ પડી ગયું. એટલે
તો એનું કારણ એ છે કે ભારતે એને આર્થિક રીતે મદદ કરી છે. હવે જો આર્થિક મદદ જતી રહે તો માલદીવ દેશ ડિફોલ્ટ થઈ શકે છે.
એક વખત મોદીજીએ ખુરશી નાખીને પેલા આપણા ભારતના બીચ ઉપર બેસી ગયા અને માલદીવને જે ફટકો પડી ગયો ને, એટલે માલદીવને એટલાથી જ સમજાઈ ગયું. પણ એકદમ એનાથી પાછું ફૂટબેક થાય એવું નહોતું, એટલે ધીમે ધીમે આટલો સમય લીધો. પણ હવે પાછા જે પેલું કાંઈ થઈ ગયેલા નાના છોકરાની પાસે, હવે પાછા દો થઈ ગયા છે માલદીવ સાથે. અને પાકિસ્તાનનું એવું છે કે પેલું રાક્ષસનો જીવ પોપટમાં હોય ને, તેમ ચીની રાક્ષસનો જીવ પાકિસ્તાન રૂપી પોપટમાં છે, એટલે રાક્ષસ પોપટને સાચવે છે. એક દિવસ એવો આવશે ને કે રાક્ષસ જ્યારે પોતે સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયો ત્યારે એ જ પોપટની ડોક મરોડી નાખશે એવું મને દેખાય છે. છેલ્લો એક સવાલ, અમેરિકાની આપણે આટલી વાતો કરી, ઘણા લોકો જે ભારતમાં હજી છે અમેરિકા જવાનું સપનું જુએ છે અને ઘણા ફેમિલી એવા છે જે પેઢીઓથી અમેરિકામાં છે ભારતના, તો હવે એ લોકોનું ભવિષ્ય શું અમેરિકામાં?
જો વાત કરવી ને તો આ થોડું મારે રૂઢ થઈને જ કહેવું પડે કે તમે હવે દુનિયાના સૌથી મૂર્ખ માણસોમાં ગણાવાના છો, કારણ કે તમારા પૈસા અમેરિકાની બહાર જો તમારે લાવવા પડશે, ભલે તમે કરોડો અબજોની સંપત્તિ અમેરિકામાં બનાવી હશે, સંપત્તિ જો તમારે ભારતમાં લાવી હશે તો એક મોટો કર તમારે ભોગવવો પડશે, એવું મારું પ્રિડિક્શન છે.
કારણ કે ટ્રમ્પે બહુ ડંકે કી ચોટ પર આ જાહેરાત કરી છે કે હવે તમે જો તમારા દેશમાં, અને સૌથી વધારે રૂપિયો ભારતવાળા જ મોકલે છે,
મોકલે છે. પ્લસ અહીંયાથી જે વિદ્યાર્થીઓ માટે પૈસા જાય છે એ પૈસા પર એના ટેક્સ લગાવ્યો છે.
હમ ટેક્સ લગાવ્યો છે.
હવે એટલે અમેરિકા પાસે પૈસા આવશે કે જશે, અમેરિકાની સરકારને પૈસા મળવાના. ને ટ્રમ્પ નેશનલિસ્ટ છે, ઇલોન મસ્ક નેશનલિસ્ટ છે, એ લોકો દેશ હિતમાં કામ કરે છે. હવે વ્હાઇટ રેસિઝમ મને એવું લાગે છે કે અમેરિકામાં બહુ વધી જશે.
વ્હાઇટ સુપ્રીમસી જે પહેલેથી કહેવાતું હતું, વચ્ચેનો થોડોક પીરિયડ આવ્યો કે જ્યારે વ્હાઇટ બર્ડન ફેશનમાં હતું, હવે પાછું વ્હાઇટ સુપ્રીમસી ફેશનમાં આવે. આના માટે એક અલગથી આપણે વિડીયો કરીશું, what is white burden and white supremacy.
એટલે આગળ જતા એવું લાગે છે કે જે મેન્યુફેક્ચરિંગ સાઈડ જશે, આજે અમેરિકામાં પગારના ધોરણો એ હદના વધારે છે કે તમે કલ્પના નહીં કરી શકો.
હમ
પણ જ્યારે મેન્યુફેક્ચરિંગમાં જાય ત્યારે લેબરના અને વ્હાઇટ કોલર જોબ્સના બંનેના પગાર ધોરણોમાં બહુ આસમાન જમીનનો ફેર હોય. તો આ જે સેલરી સ્કેલ છે એ ઘટશે, અને ઘટશે ત્યારે ઇન્ડિયનો આના સૌથી મોટા ભોગ બનશે, કારણ કે નેશનલિસ્ટ સરકાર હંમેશા એવું વિચારશે કે મારા લોકો આ ઉપરની પોસ્ટ પર હોય, વ્હાઇટ કોલર જોબ એ લોકો પાસે હોય ને બીજા બધા કન્ટ્રીના લોકો મને લેબર તરીકે જોઈશે.
હમ
એટલે આ બધા જે તમારા પગારના ધોરણોના લીધે જે તમે ખુશ થઈને જે તમે ઓપોર્ચ્યુનિટીની વાત લોકો કરે છે, અમેરિકા જવા માટે ઓપોર્ચ્યુનિટી છે તે આ છે, ઓપોર્ચ્યુનિટી તમારે ત્યાંથી નીકળી જવાની છે.
હમ
અને તમારે ત્યારે એવું થશે કે જેમ બને એમ વહેલા તમે નીકળશો એ તમારા માટે ફાયદારૂપ રહેશે, કારણ કે જો ત્યાંના બિઝનેસમેનોના પૈસા અમેરિકાથી નીકળી ગયા પછી એ કન્ટ્રી ત્યાંના લોકોના ભરોસે એક ડિફોલ્ટ કન્ટ્રી તરફ જવા તરફ જતી રહેશે.
You mean to say કે એક સમયે જે અમેરિકા સપનાઓનો દેશ કહેવાતો હતો, શક્યતાઓનો દેશ કહેવાતો હતો, તેને બદલે હવે પેનલ્ટીઓનો દેશ કહેવાશે કે જો તમે ભારતના છો ને અમેરિકા આવીને કમાવ છો તો તમે આટલી પેનલ્ટી ભરો, જો રૂપિયા ભારત મોકલો છો તો આટલી વધારે પેનલ્ટી ભરો. So this is the overall situation, this will be the overall situation
સો અને ત્યાંનું રિયલ એસ્ટેટ માર્કેટ ખરાબ છે, ત્યાંના બે બધા માર્કેટ, તો તમે ત્યાં પ્રોપર્ટી વેચી જ નથી શકવાના કે પૈસા લાવી બી શકો.
and things are too costly. અને
અને આપણે આપણે જોઈએ તો જ્યારે તમે કદાચ ગૂગલ પર કરશો તો તમને ખ્યાલ બી આવશે કે વોરેન બફેટ, બિલ ગેટ્સ આ બધા પોતાના સ્ટેક્સ ઓછા કરી રહ્યા છે અમેરિકન માર્કેટથી, પોતે કેશ પર બેઠા છે.
અચ્છા.
આટલી સ્માર્ટ ઇન્વેસ્ટર્સ જે દુનિયામાં આટલા ધની ધનાઢ્ય લોકોમાં આવ્યા, ટોપ ટેનમાં આવ્યા, એ લોકો પોતાનું સ્ટેક કેશ પર બેઠા છે. ને ફાઇનાન્સની એક બહુ મોટી ટર્મ છે કે તમે જ્યારે કેશ પર બેઠા હો તો તમારું ઇન્ફ્લેશનથી કેશ ડીવેલ્યુ એટલે ડિસ્કાઉન્ટ થાય, તમારા પૈસા ઘટે છે, કારણ કે ગામમાં મોંઘવારી વધે છે એટલે તમારા પૈસા ડિસ્કાઉન્ટેડ થાય છે.
હમ
ને આ લોકોને તો જ્યારે ફાઇનાન્સના કોઈ બી વ્યક્તિની સૌથી મોટી ચિંતા હોય કે મારા પૈસા ઘટે છે તો એ કેશ પર બેઠા છે. આજે બિલ ગેટ્સ વૈશ્વિક ધોરણ પર એગ્રીકલ્ચર લેન્ડો ખરીદી રહ્યા છે, એને ખબર છે કે આવનારો સમય એગ્રીકલ્ચરનો છે. ને આપણે અમેરિકામાં એ પગાર ધોરણોથી આકર્ષાઈને અમેરિકાના સમૃદ્ધ ભૂતકાળથી આકર્ષાઈએ છીએ, તો ભૂતકાળ તો બનાવેલો ભૂતકાળ છે, એ તમારે સિંગલ રિઝર્વ કરન્સી ક્રિએટ કરેલો છે.
હમ
અને જ્યારે તમે ઇન્ડિયામાં આવશો ત્યારે તમે ફસાઈ જશો, કારણ કે અહીંયાની કોમ્પિટિશન તમે બેર નહીં કરી શકો.
હમ
અહીંયાની પાણીપુરીની લારીવાળો જે મહિને લાખ રૂપિયા કમાતો હશે, ભલે એની પાસે સ્ટાન્ડર્ડ નહીં હોય કે એની પાણીપુરીનું, પણ લોકો એને સ્વીકારી લીધું હશે.
હમ
જ્યારે તમે તમારી ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટ ટાઈપ એક ઠેલો બનાવશો ત્યારે લોકોને એમાં રસ નહીં પડે, કારણ કે પેલો એનું માર્કેટ કેપ્ચર કરીને બેઠો હશે ઓલરેડી.
હમ
તમે તો અમેરિકન સ્ટાન્ડર્ડ અહીંયા ઇમ્પ્લિમેન્ટ કરવા માંગશો, પણ ઇન્ડિયન માર્કેટને જરૂર નથી. હમણાં જ મને એક એક મારા મિત્રનો છોકરો છે એવું કહેતો મારે આરએનડી માટે ત્યાં જવું છે અમેરિકા, કારણ કે આરએનડીનો બહુ સ્કોપ છે ત્યાં, બધું છે. આપણે માનીએ કે ત્યાં ટેકનોલોજી છે, ત્યાં એ લોકોની કોપીરાઇટ કોપીરાઇટ્સ છે, એ લોકો પાસે ટ્રેડમાર્ક્સ વધારે છે, પણ કન્ઝમ્પશન તો ભારત પાસે છે. મેં એને કીધું કે તું આરએનડી કરવા માટે એક બીફાર્મ છોકરો અમેરિકા ગયો અને એણે જોરદાર પેરાસિટામોલ ડ્રગ શોધી નાખ્યું અને એની તાત્કાલિક એક કલાકમાં અસર આપે છે અને એ અદ્ભુત ડ્રગ છે, એને શોધી કાઢ્યું, એ દવા પેરાસિટામોલ છે.
હમ હમ
પણ એવું છે કે ઇન્ડિયન માર્કેટને તો આદત પડી ગઈ છે ક્રોસિનની, એને તો ક્રોસિન કે ક્રોસિન આપો એટલે જ સારું થઈ જાય છે, તો તમારી ડ્રગની તો વેલ્યુ જ નહીં રહેવાની.
હમ
એટલે ભારતના માર્કેટને ઓળખવું હવે આવનારા સમયમાં બહુ અગત્યનું થવાનું છે. ભારતમાં ઓપોર્ચ્યુનિટી રહેલી છે. અહીંયા બહુ મોટું એક શું કહેવાય, એક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ આ ગવર્મેન્ટે આપણને સુધી પહોંચાડી છે. તો આ ઇકોસિસ્ટમ થ્રુ ભારત એક ઓપોર્ચ્યુનિટી દેશ હવેના સમયમાં છે. હા, અહીંયાની થોડીક તકલીફો છે, પણ એ જે ડિજિટલ વર્લ્ડ થઈ રહ્યું છે, ડિજિટલ ઇન્ડિયા તરફ આપણે જઈ રહ્યા છે, મેક ઇન ઇન્ડિયા તરફ જઈ રહ્યા છે. આપણી જે નીતિ છે આત્મનિર્ભર ભારતની, આપણે પોતાનું મેન્યુફેક્ચરિંગ કરીને આપણે જ વાપરો.
હમ
જે બીજા બધા દેશે નથી કર્યું. બીજા બધા દેશે આત્મનિર્ભર થવા તરફ નથી ગયા.
હમ
અમેરિકાની જે સૌથી મોટી તકલીફ આપણે જોઈ એ આત્મનિર્ભર થવાની થોડી હતી, એને તો બીજા દેશ તરફ પ્રયાણ કર્યું.
હમ
તો આ આત્મનિર્ભર ભારત આવનારા સમયમાં આપણા માટે એક સુખદ પગલું ગણવામાં આવે છે.
સો કિશન, મને એવું લાગે છે કે ભારત માટે બહુ ખરેખર ખરા અર્થમાં ઇન્ડિયન ઇકોનોમી માટે અચ્છે દિન આવી રહ્યા છે. જરૂર ખાલી એટલી જ છે કે આપણે થોડા ફોકસ રહેવાનું છે અને થોડા એક આપણી વર્કફોર્સ એવી મેન્ટેન કરવાની છે કે જે ખરેખર પોતાના ક્ષેત્રમાં એક્સપર્ટીઝ ધરાવતી હોય.
પણ એક તરફ આપણા દેશના જે સ્કિલ ઇન્ડિયા તરફનો આપણો જે પ્રયાણ છે, આ બધા ઇનિશિયેટિવ્સ ગવર્મેન્ટના જે નાના નાના ઇનિશિયેટિવ આપણને લાગી રહ્યા છે, એની ઇમ્પેક્ટ બહુ મોટી આવવાની છે.
હા
કારણ કે જ્યારે સ્કિલ ડેવલપ થશે તો આપણને એક સારો વર્ગ મળશે કે જે પ્રોડક્શન એફિશિયન્સી વધારશે, એક સારી ઇનોવેશન્સ તરફ આપણે જઈશું. તો આ બધા પ્રયાણો એવું લાગે છે કે એ તરફ જઈ રહ્યા છે આપણા ઇન્ડિયા દેશમાં, કે જે સ્કિલ ડેવલપમેન્ટ બાજુ ફોકસ થઈ રહ્યું છે.
હમ સો ફ્રેન્ડ્સ, કિશનના કહેવા પ્રમાણે હું તો પહેલેથી માનું જ છું કે સ્કિલ is king. તમે જેટલી સ્કિલ ડેવલપ કરશો ને એટલું તમને ઇકોનોમીમાં તમારા માટે એક big piece of cake is ready for you. જે આપણે અત્યાર સુધી અમેરિકન ઇકોનોમીને મહાન માનતા હતા એવું નથી. કોઈ એક તબિયત સે પથ્થર તો ઉછાલો યારો, કોણ કહેતા આસમાન મેં છેદ નહીં હે. કદાચ હું પંક્તિઓ આગળ પાછળ બોલ્યો હોઈશ, બટ it doesn't mean, કહેવાનો ભાવાર્થ તમે બધા જ સમજી ગયા. તો વસ્તુ એ જ છે કે અમેરિકા અનબીટેબલ ગણાતું હતું, પણ એવું નથી, એ પણ બીટેબલ છે. અને આ સત્યનો મુખ્ય ફાયદો આપણે એ સમજવાનો છે ભારત માટે કે જો અમેરિકા બીટન બીટેબલ હોય એનો અર્થ એમ કે we can overtake it અને ઘણા બધા ક્ષેત્રોમાં આપણે અમેરિકા કરતાં સારું કરી શકીએ છીએ. Only we have to go for a skill based work. આપણે એક સ્કિલ ડેવલપ કરવાની છે, બાકી ઓલ is well અને ફ્યુચર is well.
એટલે મારે છેલ્લે એક વાત એ કહેવી છે કે આપણા મગજમાંથી પહેલાં તો એ કાઢી નાખવાનું છે કે અમેરિકા મહાસત્તા રહેશે, અમેરિકાને કોઈ પછાડી શકે એમ નથી, અમેરિકા પોતે જ પછાડવા માટે જ જઈ રહ્યું છે.
Thank you Kishan, આજે વાત કરવાની ઘણી બધી મજા પડી. અમે મિત્ર તરીકે તો ઘણી આજુબાજુ દુનિયાભરની ચર્ચાઓ કરતા હોઈએ છીએ, પણ આજે પહેલી વખત કેમેરા સામે આપણે આ વાત કરી અને મને એવું લાગે છે કે વારંવાર તું જ્યારે પણ સુરત આવે ત્યારે SidhiKhabar સ્ટુડિયો પર you are most welcome. આપણે નવા નવા ટોપિક પર આવી બીજી અનેક વાતો કરતા જ રહીશું અને તમે પણ અમારી સાથે જોડાતા રહેજો. Thank you, thank you Kishan,
Thank you so much, મને અહીંયા બોલાવવા માટે, મારા થોટ્સ શેર કરવા માટે હું તમારો આભારી છું.
thank you.